ધાનેરામાં વહીવટી તંત્ર દ્વારા મેગા ડોનેશન કેમ્પ યોજાયું. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. તણાવની સ્થિતિ હોવાથી ધાનેરામાં વહીવટી તંત્ર દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ધાનેરાના રાજકીય આગેવાનો, પોલીસ સ્ટાફ તેમજ આમ જનતાએ ઉમળકાભેર રક્તદાન કર્યું. ગઈકાલે ધાનેરા પ્રાંતમાં અધિકારીએ વેપારીઓ અને આગેવાનો સાથે બેઠક કરી હતી અને આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું. તેમાં ધાનેરા પ્રાંત અધિકારી તેમજ ચીફ ઓફિસર અને મામલતદાર તેમજ પ્રાંત કચેરીના અધિકારી કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. ધાનેરા પીઆઈ અને પોલીસ સ્ટાફના કાફલા સાથે દેશની સુરક્ષા અને સલામતીને લઈને આજે બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરામાં હિન્દુ ભાઈઓ તેમજ મુસ્લિમ ભાઈઓએ પણ બ્લડ ડોનેટ કર્યું હતું અને દેશની સેવાકીય કાર્યમાં ભાગીદાર બન્યા હતા. પાંચસો જેટલી રક્તદાન કરવામાં આવ્યું હતું, જેને લક્ષ્યને લઈને આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. હજુ પણ ગામડાઓમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે. કટોકટીના સમયે ધાનેરા તન, મન અને ધનથી દેશના ખડે પગે ઊભું રહેશે. ગમે તેવી પરિસ્થિતિમાં ધાનેરા ખડે પગે રહેશે તેવું નાગરિકોએ જણાવ્યું હતું. અને આજ રોજ અગાઉથી જ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધરતી બ્લડ બેંક અને વોલેન્ટરી બ્લડ બેંકનો સહકાર લેવામાં આવ્યો હતો. આ તમામ બ્લડ એકઠું કરીને આ બંને બ્લડ બેંકમાં હાલ રાખવામાં આવશે. જ્યારે જરૂર પડશે ત્યારે આ બ્લડનો ઉપયોગ કરવામાં આવશે. દેશની સુરક્ષા અને સલામતી માટે ધાનેરાના લોકો અને વહીવટીતંત્ર દ્વારા ખૂબ જ સુંદર કામગીરી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે સાંજે હાલની પરિસ્થિતિ જોતા આપણે એક અચાનક મિટિંગનું આયોજન કર્યું હતું ખૂબ જ ટૂંકા સમયમાં, અને એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને કેમ્પ કરવાનું અમે આયોજન કરેલું. ગઈકાલે માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી ધાનેરા તાલુકા વહીવટીતંત્ર દ્વારા આ પહેલ કરવામાં આવેલી અને આજે દસ તારીખે સવાર આઠથી બારના સમયગાળામાં કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અંદાજે અત્યારે સો બોટલ જેટલું બ્લડ તો આવી ગયું છે. તો ધાનેરાની જનતા, તમામ પ્રકારના લોકો, તમામ પ્રકારના જ્ઞાતિના લોકો, તમામ પ્રકારની ઉંમરના લોકોએ આ દેશહિતના કાર્યમાં અને ઓચિંતી પરિસ્થિતિમાં જે સરાહનીય કાર્ય કર્યું છે, બરાબર, એ માટે હું તમામને ધન્યવાદ આપું છું. અને આવી જ રીતે અમે આગામી બે ત્રણ દિવસમાં મોટા મોટા જે ધાનેરા તાલુકાના ગામડાઓ છે ત્યાં પણ અમે આ કેમ્પ ચાલુ રાખીશું, જેથી કરીને આપણી જે બે બ્લડ બેંક છે, ધરતી બ્લડ બેંક અને વાઇસ પુરુષ બ્લડ બેંકની અંદર કોઈ પણ બોર્ડર ઉપર અણધારી પરિસ્થિતિ આવી પડે તો ઇમરજન્સી પરિસ્થિતિમાં આપની પાસે એક સફિશિયન્ટ માત્રામાં બ્લડ અવેલેબલ હોય એના માટેની આ પહેલ કરવામાં આવી છે. અને એના માટે અમને ધાનેરાની પ્રજાનો ખૂબ સારો સહકાર અને તમામ લોકોનો ખૂબ સારો સહકાર મળેલો.
આજે દેશની અંદર ભારત અને પાકિસ્તાનના સરહદી ઉપર યુદ્ધ જેવો માહોલ ચાલી રહ્યો છે, તો આપણા જવાનો આપણી રક્ષા માટે, દેશ માટે સરહદ ઉપર લડી રહ્યા છે. એના માટે આપાતકાલીન કોઈ બ્લડની જરૂર પડે એના માટે આજે ધાનેરા ખાતે ધાનેરા મિત્ર મિશ્ર શાળામાં વહીવટી તંત્ર દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર ધાનેરા નગર અને તાલુકામાંથી બહોળી સંખ્યામાં લોકોએ રાષ્ટ્ર પ્રેમ બતાવી અને બ્લડ ડોનેશન માટે આવ્યા હતા અને ભાગ લીધો અને બહોળી સંખ્યામાં લોકોએ આજે બ્લડ ડોનેટ કર્યું. અને ભવિષ્યમાં પણ આવી કોઈ જરૂરિયાત પડશે તો એના માટે તાલુકો અને ધાનેરાની પ્રજા ખડે પગે તૈયાર છે અને દરેકે મોટા પ્રમાણમાં સહયોગ આપી અને આજે હાજર રહ્યા હતા. ધન્યવાદ, જય હિન્દ.